Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
પૂજાનો રોટો કર્યો એ આપી દઉં? વિડીયો કે રીલ છે મારો એ આપી દઉં?
એ તો કાલનું છે, એ રીલ છે તારામાં.
ઓકે, તો એ બધું આપી દઉં છું હવે હું. હમ ભગવાનને થાળ ધરાઈ ગયો છે અને બા જમે છે ટિંડોરા બટેટાનું શાક, રોટલી ને છાશ.
છાનું.
આજે ખીર નથી ખાવી? નહીં. અને અમે રાત માટે અમારે વડાપાઉંનો પ્રોગ્રામ છે, તો ચટણી કરવી છે, ફુદીનો પલાળીશું. અને દીદી નવો પ્રયોગ કરે છે ઘરે પાઉં બનાવવાનો. હવે જોઈ કેવી બને છે.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના પોણા ત્રણ, ભૂખ લાગી છે જોરદાર અને મારે વઘારવાની છે મારા માટે રોટલી. અને શું હતું? હા, બાર એક શૂટ પતાવી આવ્યો અને જસ્ટ હજી ઘરે આવ્યો. વ્લોગ થોડોક લેટ ચાલુ કર્યો છે, પણ એક વસ્તુ મેં માર્ક કરી. હું જ્યારે અત્યારે બહારથી આવ્યો, બાથરૂમમાં ગયો તો ઘરવાળી આવે એ પછી બાથરૂમ ઘણું આમ કંઈક અલગ જ જોવા મળે.
આખું ધોઈ નહીં, અડધી લગી ટાઈલ.
મેં કીધું ક્યાં આવી ગયો હું? આ પેલા હતું આટલું સારું, કેમ આ બદલાઈ ગયું? બપોરે મૂડ આવી ગયો હતો એટલે બપોરે રોટલી વઘારી. રાતે અમારે આજે ભવ્ય પ્રોગ્રામ છે, જોવો તમે, જો
રોજ ભવ્ય જ હોય. કાલે ભવ્ય જ હતો, ભાઈએ કીધું છે ભવ્ય.
રોજ ભવ્ય હોય છે. હા,
રોજ ભવ્ય જ હોય છે. આપણે સાદું ક્યાં ખાય છે? ભવ્ય જ ખાય.
અમારે ઇન્ટિરિયર વાળા ભાઈ ભવ્ય જ હતા. ખાને કે ઉપર કુછ મીઠા હો જાય. આવી છે લોનાવાલાથી ચીકીઓ, જે અત્યારે ઓપનિંગ કરી છે ચાર દિવસ પછી.
એની ભૂલાઈ ગઈ.
શું કરવું છે અત્યારે પૂજા ટાઈમે? હા,
કાંઈ નહીં,
પૂજા ટાઈમે ફોન કોણ જોવે?
જવું તું.
હવે છોકરાઓ તો બગડ્યા હતા, પણ ગઈઢા હોય બગડ્યા છો ફોનમાં.
ફોન વિના નથી હાલતું હવે.
ચાલુ કરીને મૂકી દો.
હે ને? શું
ચાલુ છે કે નહીં?
લાવો મૂકી દઉં.
ના, મૂકી દઈશ.
અત્યારે વાગ્યા છે સાંજના પોણા પાંચ. મારું કામ હજી જસ્ટ પત્યું, હજી થોડુંક હજી કામ છે, એ હવે હું જરાક બ્રેક લઈને કરીશ. અને બા જાયગા પૂજા પાઠ કરવા બેસે છે. મારા મા દીકરાને એવું છે, હું આવું તો એ જાતા હોય, એ આવતા હોય તો હું જાતો હોય.
આવો આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જાત્રા
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બસ આનંદ જો.
જય શ્રી કૃષ્ણ.
મને ન પગે લગાય.
તમારા બધાના આશીર્વાદ તો જે એવા ક્યાં ઠેઠ.
દેખાવ.
અત્યારે હરો ફરો છો ને તેલથી ફેર જ રાખજો.
અરે હવે થાકી જવાય, નથી એને ફરાતું.
કશું હરો ફરો છો ને ત્યાં સુધી ફરી થઈ જાય, ભલે થાકી જવાય, બહાર તો નીકળી શકો એમ.
પણ તોય થાકી જવાય, નથી હલાતું હવે. હા, એમ નીકળી શકું, નીચેના મંદિર હોય ને ત્યાં દર્શન કરવા જઈ શકું એમ. આમ ડુંગર ઉપર ને એમ મને આમ શ્વાસ ચડે.
સારું, નસીબમાં હોય ત્યાં સુધી ફરો.
હા બસ, પછી કાંઈ નથી થતું.
હા, મારે તો અહીં સામે મંદિર થયું છે તોય કોક લઈ જાય ત્યારે થાય, બેલેન્સ નથી રહેતું શરીર.
ન નો રે, પડી ખડી જાય તો ઉપાધિ ને પાછી એમ.
હા, હમ,
એ સાચા મનથી અહીંયા તમે મંદિરમાં પ્રાર્થના કરો ને ભગવાન હમા બેન તોય હાલે.
હા, તોય પહોંચી જાય. હા
આ ગણપતિજી ક્યાંય ગયા તા? એ મા બાપને પ્રદક્ષિણા કરી બે ગયા આમાં.
હા.
બહુ ગમે કે અમે સેવનું શાક વિડીયા મૂક્યું છે ને, એને એમ કે કે અમે બનાવ્યું, બાને કેજો કે આ
એ ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
હલાવ્યું હલાવ્યું ન હલ્યું, એ ચમચીથી ફેરવું.
ઓકે, એક્સપાયરી ડેટ જોઈ લીધી ને?
ના,
પેલા આપણે ઈ જ કરતા હતા.
ચમચી મોટી પડે
જો તો બોક્સમાં એક્સપાયર
પેલા તો હંચા ક્યાં હતા અમારે તો મારા દાદીમાં ઝારો ઝારો હોય ને આપણે પૂરી તળવાનો, એમાં આમ આમ જરાક આમ કરી પાણી નાખી, પાણીમાં
છે. છે આ તો પચીસ સુધીની છે.
બધો માલ માલ ઉપર આવી ગયો એટલે.
તારાથી ન આવેલું, મિક્સ ન થયું.
ના, ચોટી ગયો એટલે આમ વીછળો ને તો એ થયો નહીં, એટલે જરાક ચમચીથી હલાવ્યો.
અરે વાહ, સાસુમાં આવ્યા તો બદામ ખુલી ભાઈ, બદામ.
તમે રાહ જોતા હતા ને પીવાની,
હમ
હવે હલાવીશ.
એમાં ચોઈટી છે બદામ.
એ દૂધમાં નાખી દઈશ ને.
ઠંડુ કરજો,
ઠંડી ચીલ્ડ કોથળી કાઢી ફ્રીજમાં.
તોય બરફ નાખજે એકાદો.
લેવા જાય તો રાંધવા જતા.
એટલે મારે દાદીમાં ઓલો પૂરી તવવાનો ઝાડો, એમાં ગાંઠિયા પાડી નાખી ખાલી આમ જ ઓછું કરી.
લાવ હું કરું ટ્રાય. દે.
હા
સારું કે ઓલી રેડી રેડી
રેડી ને?
રેડી.
હાલો, કેમાં કાઢું માલ સીધું? જલ્દી અવાજ કર.
હા, તપેલીમાં
હા,
કેટલો કેમ ખબર પડશે?
બે ચમચા જેટલું નાખો.
ચમચો લાવ, ચમચો.
સાડા પાંચ છ વાગ્યા
માપ તો હોવું જોઈએ ને. હું કે થોડો કાયમ રોજ શરબત બનાવું છું.
એક ચમચો આ નાખી દો.
કપડાને એવું ઝાઝું હોય ને
હું રોજ શરબત બનાવતો એ રીતના કહીશ.
બસ બસ બસ.
સગડિયું નથી, સગડી કરવાનું હતું.
હા, સગડી એમાં તો ઉતાવળ જ રાખવી પડે.
તો મારા બા ચણાનો લોટ કે હાલો
લાવો, હવે હું કરી લઈશ.
આટલું નહીં થાય,
લ્યો, જો
મીઠું કરીને બધાને દઈ દે.
આટલું નહીં થાય. ચાખી લેજે પેલા હરખું કરી.
ચાખી નાખીશ.
શું હોય બીજું કે આવા પડીકા હતા નહીં, વેફર ને એવું.
ના રે ના,
કેમ છો, મજામાં?
બસ મજામાં હો.
તો સારું.
તમને કેમ છે?
હવે એ તો હર્ષને ખબર જ છે બધી.
એને મને કહી દીધું કે આજ તો કઈક વિડીયામાં હેડલાઇનિંગ અલગ રાખ્યું તમે.
એ એને મને જે કીધું તું એ જ મેં રાખ્યું છે. ફોટો પાડીને મોકલો તો એને.
તો વાવાઝોડું ક્યાં ઉત્તરાખંડ થી આવ્યું?
હમ ઉત્તરાખંડની શરબત બને છે બદામ વાળું. બા, તમારે લીધે અમારે બોણી થાય.
હા, ખબર નહોતી, ખબર નહોતી.
હા, હવે હાલે છે કેટલા, હવે કેટલા દી ટકે છે શરબત નો બાટલો એ જોઈ.
તમને મીઠું ભાવે ને એટલે કે.
ના, ઉનાળામાં છે ને આખો ઘણા એક જ બાટલી ગુલાબનો રોજ બપોરે ઉઠીને પેલા ગુલાબનું શરબત પી લો, સાંજે ચા પી.
ઘણા બાટલા પૂરા કરી. ચાનો ટાઈમ શેડ્યુલ આખો ચેન્જ કરી નાખ્યો એની વાત તો.
મમ્મી, આ તડકા અત્યારે આ ત્રણ ચાર દીથા કેવા પડે.
હા,
ગરમી થાય છે.
હજી નોરતામાં મને એમ છે વરસાદ આવશે.
શું
આજના સમયમાં એમ છે કે હવે ધીરે ધીરે ગરમી ઘટતી જશે. આજે આખો એક જ દિવસ દિવસ ને રાત આજ એક સરખો, પછી કાલથી છે ને દિવસ લાંબો
ચાખો જોઈએ.
ઘટે છે આમાં શરબત?
થશે ને રાત લાંબી થતી જશે.
રાત લાંબી થાય.
એ ચમચી આગી રાખજે.
ધીમે ધીમે ગરમી ઘટશે ને.
કીધું ખરી, એટલું શરબત ન થાય.
મેં તમે ગયા પછી નહીં જરાક.
બહુ હું અગાસી બપોર હમણાં કેટલા ચાર સાડા ચારે તડકામાં કપડા નાખ્યા હતા ત્યાંના પેન્ટ ને બહુ તડકો.
મેં કેટલા વર્ષે દૂધ કોલ્ડ ડ્રિંક પીધું અને એમાં આની આ મારી ફેવરેટ હતી, એટલે મેં કીધું પીસ. કેવું લાગ્યું બા?
સરસ લાગ્યું.
મહેમાનને તો પૂછાય નહીં.
તાર બાધા છે.
એ પડ્યું.
તો પી લે ને.
હમણાં પી લઉં.
ના પાડે છે કે મારે વડાપાઉં ખાવું છે.
ના ના, બધા હારે લે જ લેવાનું.
હા, લેતી આવું બસ. થોડું થોડું. ના, સરસ છે.
છે ને?
હા,
હા, અમે આવીશું ત્યારે મળવા આવીશું.
આવજો ચોક્કસ.
એ ક્યાંથી વાત કરો છો એ તમે કયો એમને.
અમે રાજકોટ થી વાત કરી.
તમે નહીં, પિયુષભાઈ.
પાટે બેસી પગ ધુવે મારે આનંદભાઈની રાણી રે,
એ ઓહો.
આનંદભાઈની રાણી, તમે ગરબે રમવા આવો રે, હું કેમ આવું રાણા રાત અંધારી રે, રાત અંધારી ને શેરી કાંટા વાગે.
જાઉં છું.
હાલ મોટા થાય તો કઈ પરમદીની સાડે જાય રે, પરમદીની સાડે જાય તો કઈ ઓળેવી ધોકા ખાય રે. ધોકા તો ખાવાના જ હોય.
હવે તો ભાઈ કોક અડે તોય અત્યારે વીખી નાખે કે હા, અમારા છોકરાને માર્યું.
એ શું લેસન કે આપણે લેસન ન આવડે ને કર્યું હોય ને પૂછે તો આમ બેન ફૂટપટ્ટી લઈને હાથ આમ કરવાનો, એમાં હાથમાં ફૂટ ફૂટપટ્ટી ફટ નોરી મારી દી.
અમને બહુ મારી.
હા,
આ રિયા, પેલું ફ્રીજની સ્વિચ બંધ કરી દેજે.
હા, ફ્રીજ મારતી ન હોય.
તો બીજી કઈ જરૂર છે?
વાઈફાઈ કરી દયો.
લાઈટ ગઈ છે અમારે, એટલે બા શું ગાતા હતા અને શું કહેવાય?
ફટાણા.
ગરબા આ સો વર્ષ જૂના પેલાના ગરબા છે.
હમ ઓલી કે પટાણા કહેવાય, પટાણા કહેવાય.
હમ આગળ બહાર જવાનું એને ફટાણા ન કહેવાય, આ ગરબા જ છે. આ ગરબા ગાવા જાય ને ત્યારે અમે ગાતા, કારણ કે અત્યારે છે ને વર્ષો પહેલા જે આનંદ હતો ને આમાં જ હતો, બહાર તો નીકળાતું નહીં.
એટલે એટલે આ બધી આવી વાતો છે.
હા, એટલે ગરબા એવા રાખ્યા હોય ને કે બૈરાઓ બધા દાંત કાઢે, હસે ને આનંદ કરે.
એટલે આ રિયાલિસ્ટિક થી અત્યારે દૂર છે, પણ ત્યારે રિયાલિસ્ટિક હતું ને કે ભાઈ અ, રાતના અંધારા હોય, લાડુ ખાઈ લઈએ, આ ટૂંકમાં બધી વાતો જે કઈ બી હતી ઈ ટૂંકમાં એ જમાના પ્રમાણે હતી આખા ગરબા એમ.
હા, પણ બહાર જ નીકળાતું નહીં. એકબીજાની ડેલીમાં અંદર ડેલી હોય ને એમાંથી જ જવાનું. બહુ ખરાબ જમાનો હતો ત્યારે, છોકરીઓને બહાર નીકળાતું નહીં, લેડીઝને બહાર નીકળાતું નહીં.
હમ હમ
એટલે શું, ઘરમાં ને ઘરમાં આનંદ, આનંદ ઘરમાં જ કરવાનો.
હમ
લાઈટ આવી ગઈ.
હમ ચાલો, લાઈટ આવી ગઈ.
હા, હવે તું તાર કામ કરતા.
ઓકે, નવરાત્રીની તૈયારી અત્યારથી બાય ચાલુ કરી દીધી છે. પાછી લાઈટ હોય ગઈ.
રવિવારની રજા હોય ને એટલે અમે ફરિયામાં જાય ને પેલા જોઈ લે કોઈ પુરુષો ઘરે નથી ને તો જ ગરબા ગાય, નકર ઓલું ગરબાડિયાની ગાય ને આવતા રહી કે નથી ઘરે નથી ઘરે ને બધાય સાંભળે બાયણા પાછળ ઊભા રહીને એવા ગરબા ગવરાવે મારે.
રિયાના મમ્મી આવ્યા હતા, મારા સાસુમાં. આ ગંગાજળ દઈ ગયા, ગંગાજળ દેવા આવ્યા હતા કા? અને ભાઈ માટે જનોઈ.
જનોય મેં નાક પાડી ગયા વખતે ખૂબ માળા ને શું કહેવાય સાલ ને બધું લઈ આવ્યા હતા, તો આ કાલ ઓલું શર્ટ તો રામ ભગવાન મહાકાળ લખેલું શર્ટ ની.
ઈ તો મેં કીધું તું બા રિયાને, બાકી કઈ આ વખતે કઈ
હા હા, એટલે એ રિયા કાલ લઈ આવી ને એટલે પછી આ પ્રસાદ ને દઈ ગયા છે, તો ભાઈ ને એ આવશે તો લઈ જશે.
પ્રસાદ ને એ બધું દેવા આવ્યા હતા.
ગંગાજળ લઈ આવ્યા છે, બધાય હાટું લઈ ઉપાડી આવું ખરું, બધાય મગાવતા.
હમ હમ અને તમે શું પહેર્યું ગળામાં?
હે,
તમે ગળામાં શું પહેરી લીધું?
માળા લઈ આવ્યા છે મારા હાટું રિયાન મમ્મી, માળા લઈ આવ્યા ને કઈડો લઈ આવ્યા.
હમ હમ સરસ. હાલો, હવે પાછી લાઈટ જોવાની છે, રાહ જોવાની છે લાઈટની. જે આઈફોનથી અમે શૂટ કરી છે ગાડીમાં જ રહી ગયો છે અત્યારે. બેકઅપ લેવાનું હતું તો યાદ આવ્યું. અને સામાન હજી ઘણો ગાડી મૂકવાનો બાકી છે, તો અત્યારે મેં કીધું વુફર બિન લેતો જાઉં નીચે. વુફર ગોઠવાઈ ગયું. તમે જે ભવ્ય પ્રોગ્રામ કહેતા હતા એ શરૂ થઈ ગયો છે.
હમ
બેન આવે એની રાહ છે પાવ લઈને. ચટણીઓ તો બપોરના જ તૈયાર થઈ ગઈ છે કા?
હમ
અને બેને પ્રયોગ એક અહીંયા પાવનો કરેલો છે, એ આવે પછી સસ્પેન્સ છે કેવાક બન્યા છે, અખતરો છે એ જોવાનો છે.
પાવની બ્રેડ.
બ્રેડ બની? ઓકે.
હાલો બસ.
ચાખો, તમે ચાખો.
આટલું બધું મારાથી હિંમત નહીં થાય.
ચાલો.
બતાવ તો ખરી બ્રેડ. અરે વાહ વાહ રે વાહ વાહ! કોકને મારવું હોય તો કામ આવે એમ છે કે નહીં?
આવશે આવશે.
લાલ થઈ જશે મોઢું. મારશું.
ટેસ્ટમાં સરસ જ થઈ છે.
હા, વડું કેમ ભરશો? બે જ કટકા કરજો.
હમ.
ના, નથી હારી હો ભાઈ એટલી બધી કઈ.
રવાની છે એટલે મેંદો રવાની છે.
રવાની. બોલો,
રવાની છે.
મેંદો નથી.
હજે જો રવાની બ્રેડ બનાવવા માંડ્યા લોકો.
હમ હજી તો હા, બેકરી વાળા નવરા થઈ જશે.
બેકરી વાળા શું કરશે? બાપુજી કહેતા હતા હવે.
શું કરસ તું ઈ પાછું?
પાછા બાર છે ને એટલે બાર કર્યા, પાંચ ને સાત માપે.
પણ તોય નહીં દાદા, હું આમાં ખાવાની જ ને.
પછી એવું ન થવું જોઈએ ને વડા વધે ને પાઉં ન હોય, એક્ઝેક્ટ કરી નાખી.
જો, સોફ્ટ થઈ છે.
હા, એ તો મનને તો મનાવવાનું જોઈએ ને.
કાંઈ વાંધો નહીં, પેલી વખત તો એ સરસ જ થઈ કહેવાય.
હમ.
ખવાય એવી તો બની છે.
લાવો ચાલો. ક્યાં ઓલો કટકો હતો એ?
ઓલો ઊભી રહેવા.
નાખ.
તેલ ગરમ મૂક્યું
હા,
અને આ લોટ ઠેકાણે કરો હવે.
બસ બસ, એમાં મીઠું નાખવાનું ખાલી.
વાવ, એના મોઢાના એક્સપ્રેશન જો.
ઉપસી નથી ને સોફ્ટ જરાક નથી લાગતી.
બાકી બસ બીજું તો બધું રેડી જ છે. એ રિયા આજે ઈ જ ખાવાની છે.
ના, કોઈને નથી દેવાની એમ, મારે જ ખાવાની.
દીદી ના જ પાડી કે હું કોઈ નહીં આપું.
જોઈ લે, જારી તો પડી જ છે.
હવે આમ જરાક આમ બ્રેડ ને આમ ઉપર લ્યો એટલે અમે ફોટો પાડ લઈ.
ના, કાંઈ નથી પાડવું.
ના, તમારે તમને આટલું નથી જ બનાવવાનું.
શું કામ છે?
આ ફોટા પાડવા.
હા, બનાવું છું.
હવે પ્રસાદીના નામે તમે આખી ચીક્કી ખાઈ ગયા.
હા, તેમાં શું છે?
એમાં શું છે, બીજાને પ્રસાદ ન ખાવાની હોય?
ધરાવી
આમાં મીઠું નાખતા ભૂલી ગઈ લાગે છે
શેમાં?
આ ચટણીમાં.
નાખ્યું છે તો ઓછું લાગે તો નાખી દઈએ.
જરાય લાગતું જ નથી મને તો.
હા, તો જરીક નાખી.
હા, આખી આખી વાત છે.
સાવ મોરી છે.
હમ.
ભાઈ, જરીક નાખું ને.
હા, બસ હો.
આ આવી ગયું બાનું વડું.
હા,
હમ.
દેવાનું છે.
આ આવી ગયા મરચાના ભજીયા.
દીપા, ઓલો સોસ દે ને.
સોસ દિયો બાને. આ બાજુ રેગ્યુલર છે, ઓલી બાજુ મોરા છે. કેવું રહ્યું?
મજા આવે છે, Anand Anand.
શેની રાહ જોવો છો તમે?
ઓલું શરબત ભાઈ ભાવ્યું મને બહુ, એ યાદ આવે છે મને. આટલાથી કેમ ન દેખાયું?
હા, મેઇન ચિંતા એ છે, મારાથી છુપાઈ કેમ ગયું?
બોક્સ હતું ને એટલે બોટલ નહોતી.
બહુ જ સરસ હતું.
હમ
અબ
શેની રાહ જોવો છો? સોસની?
હા,
સોસ દે ને બાને.
એ ઢીલો નહીં કરે બા કરશે.
ઓકે, ઢીલો કરે છે અહીંયા પાણી નાખીને. ભોજન શરૂ કરી દીધું છે. વાહ. હમ આ જોવા જેવું કોમ્બિનેશન. શું
મીઠું શું ખવડાવે?
તો આ તીખું ખાધું એની માથે મીઠું મીઠું શું ખવડાવશે?
ચીકીથી શરૂઆત કરી, હજી માં પડ્યું છે ઓલું ભગવાનનો પ્રસાદ, અમારા હાથમાં નથી આવવા દીધો પ્રસાદ, અને હજી પછી એની માથે વડાપાવ ખાય.
આટલી કટકી રાખી હતી પ્રસાદની, એમાં તું કે કે એ પ્રસાદ અમારા હાથમાં નથી આવવા દીધો, નકર તો હું અહીં જરાક ખાઈને મૂકી દઉં, પણ મને ભૂખ લાગી હતી.
ઓહો ઓહો, અરે અરે, હા, વડાપાવ બાજુમાં જ હતું અને હવે માથે પાછું તમારે મીઠું ખાવું છે.
મીઠું કંઈક ખવડાવે. મેં રિયાને કીધું હતું કે આઈસ્ક્રીમ લઈ આવીને રાખી દીધું.
તમે બધું કયો, હવે તમે મને ચાલુ થઈ ગયું એ આવી એટલે આ લઈ આવજે ને ઓલું લઈ આવજે ને કાંઈ લઈ ને મેં કહી દીધું જ કઈ ને ખાર ખાઈ જાય. હવે ધીરે ધીરે મગજ ફરશે એનો.
કાંઈ કાંઈ ન મદદ કરે.
ઝોમેટો કરી દો જાઉં.
હવે અમારા વાહે એ ખાય ને.
હા.
આનંદની ફેવરેટ જગ્યાએથી આઈસ્ક્રીમ લેવા આવી હતી હું, અને રંગોલીનો આઈસ્ક્રીમ ભાવે. રંગોલી આવ્યું આપણે ઇન્દિરા સર્કલથી પંચાયત જો જાય ને ત્યાં રામકૃપા ડેરી છે એની બાજુમાં, એનો અફઘાન આઈસ્ક્રીમ બહુ સરસ આવે છે. અને હું જ્યારે બી લેવા આવું ને ત્યારે હું બધાની ચોઈસનો અલગ અલગ આઈસ્ક્રીમ લઉં. જો એ લેવા આવે ને તો પાંચસો ગ્રામ અફઘાન, બસ પૂરું. એને ભાવે ને એટલે એ બધાને ખાઈ લેવાનું. જો કે બધાને ભાવે અફઘાન એવું નથી, પણ બધાની ફેવરેટ વસ્તુ તો અલગ હોય ને, એટલે હું બધા માટે અલગ અલગ આઈસ્ક્રીમ લઉં.
આ જુઓ તમે, એટલા ક્યુટ લાગે ને, સમજો છો.
लड़ने चल। उस सफर में किसी को फांसी का फंदा मिला, किसी के शरीर को गोलियों से भून दिया गया, कोई यातनाएं सहते हुए जेल में ही गुजर गया, कईयों की जवानी जिंदगी जेल में खप गई। साथियों,
આઈસ્ક્રીમની રાહ વાય માણસ જો ઝૂલા ઉપર ઝોલા ખાય છે.
हम देश के लिए मर नहीं पाए,
એમને સાંભળું છું.
लेकिन हम
આઈસ્ક્રીમની રાહ નથી જોતા.
देश के लिए
હમ
એ રાહ જોઉં છું ને
जरूर जी सकते।
આવી ગયો આઈસ્ક્રીમ આવી ગયો છે.
હવે આમાં મજા આવે છે.
હમ
टर्म सौंपा है।
આ હા હા, Anand
ये थर्ड टर्म में मैं तीन गुना ज्यादा दायित्व बोध के साथ आगे बढ़ रहा हूं।
ગોળના લાડા આવી ગયા,
દુનિયા મળી ગઈ જો.
साथियों, आज भारत
કેસર પિસ્તા
કેટલા દિવસે ખાધા?
दुनिया के सबसे युवा देशों में से
બાનો ફેવરેટ,
આપણો ચોકલેટ જ હશે
एक है।
અને મારો અફઘાન.
भारत एनर्जी से भरा हुआ है, सपनों से भरा हुआ है।
દીદીનો રોઝ પેટલ.
Don't disturb.
रोज नए।
કાલ પણ બેન આગળ ચોખવટ પડાવી લેજો એટલે કોઈ આવું નો દુઃખ લાગે
એક કમેન્ટ આવી હતી રચનાબેન ઠક્કરની, શું લખેલું હતું એમાં?
કે રિયાબેન ટુ ટાયર એસીમાં અને બેન સ્લીપરમાં, લગ્ન પછી આનંદભાઈ તમે બદલાઈ ગયા છો, આટલો ભેદભાવ.
આવો આવો માંડું મને તો.
એનો જવાબ હું આપું છું. દીદીએ દીદીએ પેલા ટિકિટ કરાવી લીધી હતી લોનાવલા જવાની, પણ પછી એને એની ફ્રેન્ડ છે એનું ઇનોગ્રેશન હતું ઓફિસનું, એટલે એ કારણોસર એમને એ ડેટ ચેન્જ કરવી પડી. પછી અમે તત્કાલમાં ટ્રાય કરી, અઠવાડિયા પહેલાં, ત્રણ ચાર દિવસ પહેલાં એને જવાની ટ્રાય કરી, પણ એકય ટિકિટ મળતી નહોતી. અમે બે રેલવે સ્ટેશને ગયા હતા, ચાર વાર લાઈનમાં ઊભા રહ્યા, કાંઈ મેળ ન આવ્યો. છેલ્લે તત્કાલમાં કરવી પડી, એ પણ એને એટલે સ્લીપરમાં મળી, આરએસી જ મળતું હતું.
અને મારી તો ઓલરેડી બે અઢી મહિના પહેલાંનું બુકિંગ હતું. તમે જૂના વ્લોગ્સમાં જોઈ શકો છો, એમાં આનંદે કીધું છે કે સરપ્રાઈઝ છે, રિયા ક્યાંક જવાની છે.
અને ત્યારે હું બોલ્યો તો હા હા
મારું બહુ એડવાન્સ પ્લાનિંગ હતું ને દીદીનું એકદમ લાસ્ટ ટાઈમે ચેન્જ થયું બધું, એટલે અમે એમના લીધે એમને થોડોક ચેન્જ કરવો પડ્યો.
એ એમના લીધે.
એટલે
અને હજી એક પોઈન્ટ તું જવાબ આપ કે રહી તારા બુકિંગની વાત કે રહી બેનના બુકિંગની વાત, હું આમાં ક્યાંય બુકિંગમાં ઇન્વોલ્વ હતો?
અમે બધા સૌ સૌની ટિકિટ સૌ સૌ બુક કરાવી છે. અમે કોઈ દિવસ એમાં આનંદને કોઈ કહેતું નથી. મારી હું પોતે જઈને વિન્ડો ટિકિટ કરાવી આવી હતી જવાની ને રિટર્નની બે, અને દીદી એની રીતે કરાવી આવ્યા હતા. અને દીદીને બદલાવી પડી ને તોય અમે છેલ્લે સુધી ટ્રાય કરી હતી કે અમને થઈ જાય. એક જાણીતા ભાઈ થ્રુ ટ્રાય કરી તોય ન થઈ, આરએસીમાંય ન થઈ. એની ડેટ ફિક્સ હતી કે મારે આ જ ડેટે જવું છે ને આટલા વાગ્યા પહેલાં પહોંચવું છે. એ પ્રમાણે તો કાંઈ મેળ આવતો જ નહોતો.
દીદીનું બધું બુકિંગ જનરલી ઘણીવાર યશ કરતો હોય છે. એ લોકો ઓફિસે બેસીને આ જ કરતા હોય છે ઘણીવાર.
હમ
અને પછી મને ખબર પડી બુકિંગ પછી યશ આગળથી કે દીદી આ તારીખે અહીંયા જવાના છે, ત્યાં સુધી તો મને ખબર બી ના હોય.
હમ હા, એ બાકી ઘરમાં ને ઘરમાં કઈ એવો ભેદભાવ ન હોય કે ઘરવાળી જાતી હોય તો સારું ને બેનને ખરાબ, એવું કઈ મગજમાં ન હોય. પણ અમે બધા પોતપોતાની રીતે કામ કરતા હોય અને એવું કઈ થયું હોય સંજોગ વસાત તો પછી આવું કરવું પડે.
હમ
બાકી હું ને દીદી બે ટુ ટાયર કા થ્રી ટાયર જ પ્રિફર કરી છે ટ્રાવેલિંગમાં.
હમ અને જનરલી બહુ ઓછી મને ખબર હોય કે કઈ જગ્યાએ જવાનું છે ને ક્યારે આવવાનું છે. એસી ચાલુ કરી બારી ખુલી જો. જનરલી બહુ ઓછી મને ખબર હોય ક્યારે ક્યાં જવાનું છે. એ બુકિંગ પહેલાં યશે કર્યું હોય ને, યશ પાસેથી જ મને હંમેશા ખબર પડી હોય. અને આ જ્યારે આ વખતે કેન્સલ કર્યું ત્યારે ઘરે અમારે બહુ ઝઘડોય થઈ ગયો હતો મોટા પાયે. એ વ્લોગમાં એક નહોતો આવ્યો, કેમ કે મમ્મી પપ્પાને ટેન્શન થતી હતી, કેમ કે ટિકિટ નહોતી મળતી. અને યશે ઓલરેડી થોડા દિવસ પહેલાં બુકિંગ કર્યું હતું, સરસ ટિકિટ એની બધી બુક હતી. રિટર્નમાં ફ્લાઇટમાં આવવાનું હતું, અહીંથી જવાનું હતું, એ એની સ્લીપર ને કંઈક એસી વાળી ને એ જ હતી આખી બુકિંગ, એવું જ હતું કંઈક. અને એન ટાઈમે કેન્સલ કર્યું, પાંચ પાંચ દિવસ પહેલાં કેન્સલ કર્યું, તો એ ટિકિટ મળવી અશક્ય હતી. આ તો નસીબ સારા કે તત્કાલમાં માંડ માંડ મળી ગઈ, બાકી ના મળી હોત ને તો તો ભાઈ વાત જ જવા દો. એમનો કોર્સ ને ફીસ બધી ભરાઈ ગયું હતું, એક દિવસ વયો જાત, એવું કંઈક થાત, બહુ લોચો થાત. પણ ઘરે ટૂંકમાં મમ્મી પપ્પાની ચિંતા હતી એટલે હું અપસેટ થયો હતો કે ભાઈ આપણે કા પહેલાં નક્કી કરી લેવાય કે આપણે ઇનોગ્રેશનમાં જવું છે કે પછી કોર્સમાં આપણે કોર્સ કરવાનો. એટલે એન ટાઈમ આવા બધા મેં કીધું ડિસિઝન ના લેવાનો, આટલી દૂર લોનાવાલા સુધી જવાનું હોય. ઠીક છે, એ તો બધું થઈ ગયું.
જે કાંઈ બી હતું. પણ આવું હોય એટલે એવા એવા વિચારે કેમ આવે? મને એમ થાય તમને કે ભાઈ આવું તમે આમ કરો ને બેનને આમ કરો ને. ભાઈ હવે મને તો મારા ઘરમાં જ નથી ખબર હોતી કોણ ક્યાંની ટિકિટ બુક કરાવે ને ક્યાં કોણ, કોઈ પૂછતું નથી મને કોઈ દી.
મારી ખબર હતી હો તમને.
હા, એટલે તારી ખબર હતી પણ મેં તો નથી કરાવી ને એમ.
હા, Anand હતા, હું એકલી જઈને બધું કરી આવી.
એટલે આવું છે. હવે આ બ્લોગને અહીંયા હું વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.